મારા જોડે નતું કેટલાય ટાઈમથી ઢોકળાનું ને ઇડલીનું કુકર. સરસ મજાનું જામી ગયું છે.
એટલે કટિંગ બ્રેડ લાયા છીએ અને હમણાં બધી રેસ. વાહ ભાઈ વાહ, કલર.
અને બે પ્લેટ ભાજી કરી આપજો. હા.
કરી આલો.
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે સવાર સવારમાં મારા માથું ધોવું પડ્યું. એનું કારણ છે કે આજે સવાર સવારમાં હું જ્યુસ બનાવતી હતી આમળાનો ને એનો, તો ઢાંકણું સહેજ ખુલ્લું રહી ગયું અને મારી ટી શર્ટ ઉપર ને માથા ઉપર ને બધે જ્યુસ જ્યુસ. એમ કાલે તેલ નાખવાનું હતું તો માથું તો ધોવાનું જ હતું અને આજે એમ બી ધોવું પડ્યું. આ બધે જ્યુસ જ્યુસ હતો અને એ તો ગયા છે ફેક્ટરી અને પાછું બગડ્યું છે આજે બીજું બધું આ ફર્નિચર બી, કેમ કે થોડું ઘણું આખા ઘરમાં ધોરાઈ ગયું હતું. કેમ ખબર છે? ટાઇલ્સો ઉપર, નાની ઉપર ને દરવાજાઓ છેક ત્યાં ઉડ્યું છે, એટલે એ બધું તો ધોઈ નાખ્યું. મેં કામ બી થોડું ઘણું પૂરું કરી દીધું, ખાલી પોતું જ બાકી છે. અને આજે મારા બધા કબાટો લૂછવાના છે. અને આ વ્હાઈટ ફર્નિચર તો સારું જ લાગે છે, પણ એનું પાછળનું જે મહેનત છે ને હું તમને બતાવું કઈ રીતે મેન્ટેન કરું. જો જેમ કે અહીંયા દાગા, સહેજ બી કંઈ બી અડો ને એટલે દાગા, અહીંયા બી દાગા, આખા ફર્નિચર ઉપર ક્યાંય નહીં દેખાય તમને, અહીંયા અહીંયા જ દેખાશે. પછી અહીંયા બી એવું છે કે કંઈ બી જો પાણી ઉડ્યું છે દેખાય અહીંયા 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 એવી રીતે. એટલે મારે આજે આ બધું લૂછવાનું છે, બાકી બધું કામ પતી ગયું છે. એટલે મેં માથું બી ધોઈ દીધું અને મગફળી સરસ મજાની મારા ઘરે ફોલવા આપી હતી, એટલે ફોલીને મારા મમ્મીએ આપી છે. મારા મમ્મી અને મારા બાએ ફોલી નાખી હતી. લીલી હોય ને આપણે ડબ્બામાં ભરી દઈએ છીએ પછી બગડી જાય છે. અને મારું દહીં જામેલું એકદમ ક્રીમવાળું છે. મને એમ છે કે જામ્યું નહીં, એટલે જ મેં કીધું જોઈ લઉં. ના, સરસ મજાનું જામ્યું છે, એકદમ ક્રીમી છે. હું તમને બતાવું એ. હા, સરસ મજાનું જામી ગયું છે. થોડું પાણી બી છે. મેં કીધું હતું ને કે અમે રોજ ઘરે જમાઈએ છીએ, એટલે આજે આ જમાઈએ છું, પાછું હમણાં સાંજે બીજું જમાઈ દઈશું. એટલે એવી રીતે રોજ જમાઈએ છીએ. અને હવે હું સાફ કરી લઉં થોડું ઘણું ફર્નિચર. બહુ જ જઈએ છીએ મારે જે ખૂટતા વાસણ લેવા માટે. કેટલા દિવસથી હું કહેતી હતી તો મેળ નતો આવતો અને અત્યારે મને લઈ જાય. એ બી મેં કેટલી રિક્વેસ્ટ કરી પછી તમે લઈ જાઓ છો.
અલે એવું નહીં લે, હું થોડો.
ચપ્પલ પહેરીને અંદર નહીં, બૂટ પહેરીને અંદર નહીં. હા, એમ બહાર રહો, સીધો જ નિયમ છે, બૂટ પહેરીને અંદર નહીં આવવાનું.
ચલો જઈશું.
ખારી કેનાલ હવે રોડમાં હાઈવે બનવામાં કામ ચાલુ છે હજી.
અહીંયા એક સમય હતો કે અહીંયા આમ સ્મેલ મારતી હતી, લોકો રહી નતા શકતા. અને અત્યારે અહીંયા રોડ થઈ જશે, પછી નરોડા ગામમાંથી ઓઢવ આવવામાં 10 જ મિનિટ થશે, 5-7 મિનિટ એવો રોડ તૈયાર થઈ જશે અહીંયા.
આ ખારી કેનાલમાં તો આ બધા નાહતા હતા, શું કેવું?
તો આ બધા ઘર બધા કેનાલ આગળ હતા, કોઈ લેવા તૈયાર નતું.
હા,
અત્યારે આ ઘર સીધા હાઈવે ટચ થઈ જશે, એટલે બહુ એ લોકોને તો મજા મજા છે ભાઈ.
આ ના વાસણ લઈ લીધા ને લઈ લીધા પછી પાછી બીજી જગ્યાએ આવ્યા છીએ, કેમ કે કાચની બોટલ એ જગ્યાએ નથી, એટલે પાછી કાચની બોટલો લેવા આવ્યા છીએ. ને મસ્ત નાની નાની વસ્તુઓ છે, આપણને એમ થાય કે બધી લઈ લઈએ. શું કે આવું લેવાય?
ના લેવાય, એ લઈ લઈએ ને એ વિચારવાનું ખાલી,
કેમ ના લેવાય? મસ્ત આ ક્યુટ ક્યુટ હે, નાનું નાનું.
લઈ લેવું છે એવું નહીં વિચારવાનું.
પછી અહીંયા આઈસ્ક્રીમની મસ્ત નાની નાની આમ નાની નાની વાટકીઓ છે, મેલામાઈની જ છે I think આ બી. એ બૈરાઓને આવું બધું બહુ ગમે લેવાનું.
એવું
તમારે ટ્રે જોવાનું છે.
લેડીઝ આઈટમ બધી.
હા, નાની નાની વાટકીઓ છે. આવી તો છે અમારા જોડે. તો મારા જોડે નતું કેટલાય ટાઈમથી ઢોકળાનું ને ઇડલીનું કુકર. હા, ઓપનિંગ થયું.
હવે કેટલા દાડા બને છે એ જોવાનું છે આપણે.
એવું થોડીક લાયા એટલે બનાય બનાય જ કરવાનું. આવી આની અંદર આખું ખોલીને નહીં બતાવું.
મૂકી દો પાછું, હવે ના બતાવવાનું હોય.
હાય. અને આમાં હું બરણીઓ લાવી છું કાચની, ત્યારથી હજી છે. હે લાયા છીએ ચાર લાયા આવી, પછી આ ત્રણ આવી લાયા છીએ. રોટલીનું તો ઓછું, પણ અમે ઓળો વધારે બનાવીએ છીએ, એટલે મેં કીધું આ લઈ લઉં શેકવા માટે.
એ ઘણું બધું શીખવા થાય એવું નહીં ઓળો.
રોટલી બી થાય એની ઉપર. પછી આ તેલનું, આ તો ખોલી જ નાખું છું.
હા, એમાં તેલ ભરી દેવાનું અને આ જાળીએ મૂકી દેજે પેલી.
હા,
બતાવજે. 700 ml મિત્રો, કેવું લાગે આમ બોટલ 700 ml.
તમારા મગજમાં વિચાર જ હારા નહીં થતા.
31st આવે છે મિત્રો, 700 ml ની બોટલ લાવી દીધી છે મેં.
અને પાછળ હું પબજી માટે આવી ગઈ છું.
મેલે.
આ તવો છે ને ઢોસાનો બી ખરો, પરોઠાનો બી ખરો, રોટલીનોય ખરો. આની ઉપર આમ આમ ઘસીએ ને તો બી લીટા ના પડે એવું ભાઈએ કીધું છે. પડે ને તો કે તમે પાછો લેતા આવજો નવું એમ.
9
એટલે મારા જોતો તો ઢોસાની તવી હતી, પણ મારે આ જોતી હતી આ ફ્લેટ આમ સીધી, તો સીધી તો ના જ મળી, એટલે આ લાયા છીએ.
ઢોસો બનાવશે હવે ક્યારે એ જોવાનું છે.
જો લીટોય નહીં પડે.
તમે લોકો કોમેન્ટ કરજો કે ઢોસા જોવા દે હેતલબેન.
હું નહીં.
ના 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 ના,
અને મારી ફેવરેટ વસ્તુ બતાવું તમને, તૈયાર નહીં.
શાક તો હવે આમ જ બનશે કાયમ.
આમાં થોડી બનાવવાનું.
આમ જ બને ને તો
આ ખોખું ફેંકી દેવાનું.
શાક એમ જ બનાવવાનું કાયમ. હવે વાસણ આવ્યા છે એટલે હેતલ મને એમ કહે છે કે તમારે અડવાનું નહીં, મને અડવા દેવાની ના પાડે છે. જોવા જેવો સીન છે. શું કરો બહુ કે તો આમાં બનાવશે હેતલ, હું નહીં અડું એને.
ના.
પછી કોઈક દિવસ મને ચાન્સ મળશે તારું બનાવીશ આમાં.
બાકી બીડ બાફવા મૂકી છે.
બાજુમાં શું બને છે? બીટ બને છે. અને આજે તમારી જે ફેવરેટ વસ્તુ ગુજરાતી દરેક ના દરેક માણસને ભાવ પાઉંભાજી આજે બનાવીએ છીએ અમે. પણ આ બ્રેડ ભાજી બનાવીએ છીએ, પાઉં નહીં લાયા, કેમ કે પાઉં કરતાં બ્રેડ સારી, એટલે કટિંગ બ્રેડ લાયા છીએ. અને હમણાં બધી રેસીપી તમારા જોડે શેર કરીશું. લસણની પેસ્ટ છે, આ વટાણા છે બાફેલા, બટાકા છે, ડુંગળીની ટામેટાની ગ્રેવી છે, કેપ્સિકમ છે, અને આ તેલ લાયા, તેલ ભરવા માટેની બોટલ લાયા હતા એટલે તેલ આમાં છે હવે. તો આજે સરસ મજાનું એકદમ બહાર જેવું ભાજી પાવ બનાવવાનો છે. અમે એકવાર બનાવ્યું હતું અને બહુ જ જોરદાર બન્યું હતું. તો આજે તમને બતાવીએ આખી રેસીપી અમે. જે જાણે જોરદાર ભાજી પાવ ના બનાવવાનું હોય.
હા, જોરદાર લેવાનું બસ.
હા, શું નાખ્યું?
તેલ.
નવા ફ્રાયવનમાં નવી બાટલીમાંથી તેલ નાખ્યું.
યાર, આ એક્ટિંગ હું બહાર કાઢી મૂકીશ યાર. કેમના મારી મજાક ઉડાડી રહ્યા છે.
આમાં બટન ના હોય ને ભૂમિ, છેલ્લે હોય.
હોય થોડું નહીં નાખું તો?
ના, આ ફ્રીજમાં મેળ દેતા બન્યા પછી.
હા, તો નહીં. હા, તમે જીરું થોડું કરી.
ખડા મસાલા હોય એમાં?
ના, ભાજી ભાવ છે, પંજાબી સબ્જી નહીં.
જીરું એ ના હોય ને આમાં હોય?
હા, જીરું આપણે ઘેર હોય એટલે થોડું એમ નાખીએ ચાલે, બાકી હિંગ તો નહીં નાખી.
હમ હમ
આમાં જશે લસણની પેસ્ટ. મેં બધામાં પાણી વધારે રાખ્યું છે, કેમ કે અમે ટામેટા ડુંગળી એવું બહુ ઓછી ક્વોન્ટિટીમાં બનાવવાના છે, એટલે મેં પાણી વધારે રાખ્યું છે, કેમ કે મિક્સરમાં પછી પીસાય નહીં એવું થાય, એટલે થોડી નાખી દઉં છું હિંગ.
હમ
મને બધું ના લસણની પેસ્ટ.
થોડી જ નાખજે પેલા,
પાણી જ આવી દીધું એટલે મિક્સ કરવાનું.
નાખી દે હવે બધી. બસ.
લસણ મેં બહુ લીધું છે, પહેલાં જ કહી દઉં.
લસણ તો ખાઈએ ભાઈ, લસણ ના ડુંગળી અમે લોકો વધારે ખાઈએ.
ડુંગળી.
હવે એને થોડી ચડવા દો.
ફાસ્ટ ગેસ કરી દઉં છું અહીંયા.
ભાજી પાઉં, ભાજી પાઉં નો કારીગર આવ્યો છે મારા ઘેર.
હવે જ આપણે ભાજી લેવા જઈએ, ભાઈ બી આવું જ પહેલા છે. આમાં બળે ખરી પાણીમાં કે ના બળે?
બળે ને.
તો ઠીક.
પાણી તો બળે જ ને.
આમાં મસાલા કરતો ના, આ નાખી દેવાનું છે કેપ્સિકમ, કેમ કે કાચા છે પછી ચડશે નહીં, એટલે નાખી દેવા પડશે.
નાખી દે. હવે જોઈએ શું બને છે આજે હેતલના હાથે. કેવો હશે?
પછી
ગુસ્સો કરશે હો મારા ઉપર હમણાં.
કેમ?
ખબર છે તો મને, તું ગુસ્સો કરે મારા ઉપર.
સ્મેલ આવે છે ને ડુંગળીની. અને આ બીટ એટલા માટે મેં બાફી છે ભાજીપાઉંમાં નાખવા માટે, કેમ કે એનો કલર આવે એમ રેડ, એટલા માટે.
તેને ટીચવાનું.
ના, હા, પીસી દેવાનું, બાફી દીધું ને મેં.
હવે બધું નાખે, હવે ટામેટા નાખી દે, મસાલા કરી દે હેડ.
આ કેમ મારે ડાયા બની રહ્યા છે?
શીખવાડું છું તને, લે.
તમે જ મને શીખવાડ્યું છે.
ટામેટા આવે ખરા ભાજી?
ઘાસ તો આટલું બી નહીં ખબર? વાહ. કશ્મીરી મરચું લીધું છે લાલ કલર માટે, થોડી હળદર અને મીઠું મેં છે ને લસણમાં નાખેલું હતું, એટલે હું થોડુંક જ બીજું નાખીશ, પછી બીજું ટેસ્ટ અનુસાર. અને ધાણા જીરું, સોરી.
થોડું કિચન કિંગ નાખો ને.
ના, આમાં ભાજીપાવનો મસાલો આવે.
મજાનું ગરમ થઈ રહ્યું છે, ચડી રહ્યું છે.
ઉકળી રહ્યું કહેવાય,
શું કહેવાય?
ઉકળી રહ્યું. અને હું કાપું છું ખાવા માટે ડુંગળી.
સરસ મજાની સુગંધ આવી રહી છે.
અને જાડું થઈ ગયું છે થોડું એ, એટલે બટાકાને એવું નાખીશું એટલે વધારે જાડું થઈ જશે. અને એના પહેલા હું નાખીશ બીટ પીસેલું.
બીટ પીસ્યું છે થોડું, હજી તો જોડે કલર બલર મસ્ત આવે બીટથી. હા,
હજી કલર.
વાહ ભાઈ વાહ, કલરની જરૂર ના પડે નહીં.
હા, એક બાર તો કલર વાપરે, આપણે ઘરે ના વપરાય ને.
આ જોરદાર કલર આવ્યો ભાઈ.
અને અંદર બટાકાનો માવો બી હું નાખી દઈશ.
ઉપયોગ ફ્રાય પેન છે ને આ તો.
હા, ફ્રાય પેન.
ફ્રાય પેન, ફ્રાય પેનનો ખતરનાક ઉપયોગ કર્યો છે ભાઈ. હવે હું એને મેસીસ કરીશ.
મેસી નહીં, મેં બધું પીસી નાખવાનું, ઇંગ્લિશ બોલ્યા.
ખસેડ હું કરું. હવે હેતલ નાખશે ભાજી પાઉનો મસાલો.
પાવનો મસાલો ભાજી પાવનો જ છે.
પાઉંભાજી મસાલો.
કેમ પડતો નહીં? હાથમાં લીધો કેમ કે નીકળતો નતો, ગઠ્ઠા જામી ગયા હતા.
નાખી દે, નાખી દે. હા, બસ બસ બસ.
અને હવે ભાજી જાડી બી થઈ ગઈ છે. અને હવે આ બરોબર પીસવાની જ તમારે. પીસી રહ્યા છે ભાઈ. અને બે પ્લેટ ભાજી કરી આપજો. હા,
કરી આલો.
ફટાફટ જલ્દી ઉતાવળ રાખજો. અને હા,
બહાર કેવી ધમાલ કરે નહીં બધા, જલ્દી જલ્દી જલ્દી, અને જાતે બનાવવાનું હોય તો
કશું જલ્દી જલ્દી નહીં તો ભાજી બનાવતા કઈ એટલી બધી વાર ના લાગે. કલર એ સરસ મજાનો આવી ગયો. શું કેવું,
બહુ સરસ કલર આવ્યો ભાઈ.
બીટ નખાય એમ.
બીટ જ નખાય, કલર બલર ના નખાય.
અને પછી પીસી લે, પછી હું નાખી દઈશ વટાણા. કેમ કે આમાં વટાણા નાખીએ તો વટાણા તો પીસાઈ જાય, એટલે પછી મેં કીધું વટાણા આમાં નહીં નાખવા. અને મસાલા ચેક કરી લેવાના, પછી જે ઓછા પડતા હોય એ નાખી દેવાના.
બહાર જેવી કરવાની છે આજે ટૂંકમાં. જુઓ ભાઈ, બટરની સ્લાઈસ નાખી અને ધાણા આવી ગયા.
વરસાદ
અલે બે ભાઈ, ફર્સ્ટ ક્લાસ ભાજી તૈયાર થઈ ગઈ છે અને બહાર વરસાદ ચાલુ થઈ ગયો એકદમ વગર સિઝનનો.
વગર સીઝનનો
એટલે હું દોડતો દોડતો બહાર ગયો, અમારે ઇલેક્ટ્રિક પેલું ચાર્જિંગમાં પડ્યું હતું, એટલે પછી ચાલુમાં મૂકીને ભાગ્યો. આમાં બટર મસ્ત થઈ ગયું છે એકદમ. અને ભાઈ જે ભાજી બની છે જોરદાર એમ ભાઈ, જોરદાર. હા હા હા.
જમવા બેસી ગયા છે. અને જમવામાં તો ખબર જ છે, ભાજી પાવ. અને તમે વિચારશો દાળ ભાત ક્યાં, અરે દાળ ભાત ક્યાં, ઢોસા ક્યાંથી આવ્યા? તો ઢોસા હું મારા ઘરે ભાજી પાવ આપી આવી અને મારા બેને ઢોસા બનાવ્યા હતા, તેને ઢોસા આલ્યા. વાટકી વ્યવહાર ચાલુ કર્યો અમે. અને ડુંગળીમાં મસાલો નાખ્યો છે. અમે ભાજી પાવ લાવીએ ને ત્યારે ત્યાંથી થોડો મસાલો તો અમે રાખીએ જ છીએ. શું કહેવું, એનો અલગ જ ટેસ્ટ આવે.
હવે જો ટેસ્ટ કરું.
શું કહેવું, તમે કરો ટ્રાય કરવાનો.
વાત થાય એવી જ નહીં. તો આમે નિયમ જ છે તારો, રસોઈ કરવું એટલે કંઈ કહેવા જેવું જ ના હોય.
તો તમે બી ભાજી ટ્રાય કરજો, બહુ સરસ બની છે ખરેખર. એવું નહીં કે મેં બનાવી એટલે. અને બીટ જરૂરથી નાખજો, કલર એ સરસ આવશે બીટથી. અને બહાર હોય ભાજીનું તેલ એવી રીતે તો આપણે ના નાખી શકીએ એટલું બધું તો, એટલે આપણે ઘરની રીતે તેલ ઓછું નાખ્યું છે એમ. ત્યાં તો ખબર છે તેલ આમથી આમ થતું હોય એવું.
બહુ હોય, રેલમ છેલ હોય તેલને.
હા, તો ચલો હવે જમી લઈએ. તો અમે જમીન પછી ચાલીને નાહીને શાંતિથી ફ્રેશ થઈને ઉપર આવ્યા ને આજે તો મને એટલો થાક લાગે છે ને, કેમ કે દોડમ દોડ આજે થોડું ઘણું થઈ ગયું. અને અમે સ્ક્વીડ ગેમનો બીજો ભાગ આવ્યો છે આજે, એટલે પાછો આજે જ જોવા બેસી ગયા છીએ.
સીઝન 2 બીજો ભાગ આવ્યો, બહુ ટાઈમ થઈ એમ.
ક્યારની રાહ જોતા હતા, એટલે સીઝન 2 બહુ રાહ જોઈ. તમે ના જોઈએ તો જોજો, સ્ક્વીડ ગેમ બહુ સારી છે, આમ મજા આવે એમ.
સારી છે એમ. અત્યારે જીવનમાં ભાઈ આ બધું જ છે, પુષ્પા ને સિરીઝ ને. અત્યારે જિંદગી એકદમ ફાસ્ટ થઈ ગઈ છે.
અને આના કરતાં મની હાઇસ્ટ સારી છે. એટલે મની હાઇસ્ટ તો પહેલા નંબરે, એ તો જોઈ જ હોય.
બધા જોઈ જ હોય, બધાએ જોઈ જ હોય, એવરગ્રીન છે,
એટલે હવે અમારે આ જોવાની જેટલી જોવાય એટલી જોઈશું, બાકી ઊંઘી જવાનું. એટલે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. અને પાંવભાજી તમને જોઈને કેવી લાગી, આમ કેવી બની હશે, કોમેન્ટમાં જરી જણાવજો અને તમે ટ્રાય કરજો.
એક નંબર.
તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દોજો. હે, રોજ કેમ મારા આવું થાય?
<laughs> લાઈક કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દોજો અને લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક તો કોઈ કરતું છે નહીં, એટલે થોડું નથી ગમતું, પણ લાઈક કરી દોજો મારા માટે ને અમના માટે.